ही नाम, एक ही नारा गूंजेगा। जिन शासन का बच्चा बच्चा, जिन शासन का बच्चा बच्चा, जय जय महावीर बोलेगा। जिन शासन का बच्चा बच्चा, जय जय महावीर बोलेगा। जिन शासन जय जय महावीर बोलेगा।
આ ત્રણ દિવસનો સેમિનાર જ્ઞાનોત્સવને સફળ બનાવવા માટે જેમ સંસ્થાના હોદ્દેદારશ્રીઓની મહેનત લાગેલી છે, તેમ સાથે સાથે દરેક ગામના કાર્યકર્તાઓની મહેનત પણ ખૂબ જ લાગેલી છે. તેમણે સમય, તન, મન અને ધનથી ખૂબ જ સારો સહકાર આપ્યો છે. તેમનો હું એક એકને સ્ટેજ પર બોલાવું છું, બધા સ્ટેજ પર આવી જશો ફટાફટ. સુરતથી જે હાજર હતા, કાલે નીકળી ગયા છે, એમને સંજોગો વસાત જવું પડ્યું છે. જેમણે રસોડામાં ખૂબ સારી સેવા આપી તે શ્રી રાજુભાઈ ગાંધી, રમેશભાઈ મગવાણી. આ બધાએ જે તમે જમી રહ્યા છો તથા બીજું કંઈ જે કંઈ આપશ્રીને સારું દેખાઈ રહ્યું છે તેમાં આ દરેક કાર્યકર્તાઓની મહેનત લાગેલી છે. સંસ્થાના હોદ્દેદાર તથા કારોબારી સભ્યો તો છે, પણ એની સાથે સાથે દરેક ગામના કાર્યકર્તાઓએ ખૂબ સારી મહેનત કરી છે. ડોંબીવલીથી તુષારભાઈ ભંસાલી તથા દિનેશભાઈ વોરા, ભચાઉથી ચેતનભાઈ મહેતા, પ્રભુલાલભાઈ શાહ અને વીર મોરડિયા. જલ્દીથી ઉપર પધારશો. ચેતન મહેતા, પ્રભુલાલભાઈ શાહ તથા વીર મોરડિયા. બધા અમારે તમારું બહુમાન. આ તો ખાલી સંસ્થા સાથે કોઓર્ડિનેશન કરવામાં ખૂબ સારી સેવા આપી છે. મિલનભાઈ ગઢવી, તુષારભાઈ ભણસાલી, જયેશભાઈ મહેતા, શ્રેણિકભાઈ કોરડિયા, વિપુલભાઈ ગાંધી, રાપરથી પ્રવીણભાઈ ભુજ, અંજારથી મહેન્દ્રભાઈ સેવાણિયા, કટારિયાથી મનોજભાઈ ગૃહપતિ શ્રી, મનોજભાઈ ગૃહપતિ શ્રી. બાકી તેમણે પણ ખૂબ જહેમત ઉઠાવી છે તથા અલગ અલગ સેન્ટરોમાંથી અલગ અલગ બહેનોએ ખૂબ સરસ મહેનત કરી અને આપણા બધાને અહીં સુધી લઈ આવ્યા, પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. સર્વેની ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ અભિનંદન. હવે જ્યારે પણ નેક્સ્ટ સેમિનાર થાય ત્યારે આનાથી વધારે સંખ્યામાં આપણે બધા સાથે મળીએ અને આપણો ઉત્સાહ આવો જ જળવાયેલો રહે એવી અપેક્ષા સાથે ખૂબ ખૂબ અભિનંદન.
हो गाजे રે ગાજે, ગાજે રે ગાજે,
આપણે ગાજે ગાજે પૂરું થાય પછી કાર્યક્રમ ચાલુ છે. કાર્યક્રમ
રે ગાજે ગાજે રે ગાજે ગાજે રે ગાજે ગાજે રે ગાજે. આ દુશ્મન કાળની કાળે રાત્રિમાં ઓ આ દુશ્મન કાળની કાળે રાત્રમાં જય જયકાર મચાવે. મારા વીરનું શાસન ગાજે, મહાવીરનું શાસન ગાજે.
હોદ્દેદાર શ્રીઓ, માનનીય સલાહકાર શ્રી પ્રદીપભાઈ ગાંધી કારણોસર તેમની તબિયતના કારણે ઉપસ્થિત નથી રહી શક્યા. તેમનો એક શુભેચ્છા સંદેશ આવેલો છે જે હું અહીં વાંચી સંભળાવું છું. જ્ઞાનોત્સવ બે હજાર ચોવીસ સમાપન પ્રસંગે ત્રણ દિવસનો આ સેમિનાર ખૂબ જ સરસ રહ્યો. શિસ્તબદ્ધ અને સમ્યક જ્ઞાનમય તથા ગુરુ ભગવંતોના મંગલ નિશ્રામાં માણવા જેવો કાર્યક્રમ સંપૂર્ણ સફળ રહ્યો છે. કાર્યક્રમના સફળ આયોજકો સંસ્થાના પ્રમુખશ્રી, મંત્રીશ્રીઓ સહિતની સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન, હૃદયપૂર્વકના ધન્યવાદ. ઉપસ્થિત સૌ ટ્રસ્ટીગણ, કારોબારી સભ્યગણ તથા પાઠશાળાના અધ્યાપકગણ, બાળકો, બહેનો સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. શુભમ ભવતુ. પ્રદીપભાઈ ગાંધીના સાદર પ્રણામ. સંસ્થાના માનદ સલાહકાર છે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતિલાલભાઈ રાજપાલભાઈ શેઠે પણ આપણને શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે.
જય હો.
દરેકનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અનુમોદના. હવે નથી એમના કોઈ પણ ટીમમાંથી.